ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો જો Rushant સ્કૂલમાં જતો રહ્યો, કોઈ નથી ઘરે, હું એકલા જ છું. બોર થવાય છે પણ શું કરીએ. તો જો અત્યારે સવાર સવારમાં હું ફ્રૂટ લઈને બેસી ગઈ છું, કારણ કે નાસ્તો બનાવવાની કંઈ ઈચ્છા છે નહીં. તો સવાર સવારમાં ફ્રૂટ ખાઈ લઈએ તો થઈ જાય, આમ તો જોવા જઈએ તો. તો જો આપણે પપૈયું, અડધી મોસંબી, આટલું ગાજર જે છે આપણે લઈને બેસી ગયા છે ખાવા માટે. તો ચાલો ફટોફટ ખાઈ લઈએ. મને એવું છે કે એવું ક્યારેય મારે નથી હોતું કે મને આ ફ્રૂટ ન ભાવે, મને બધા જ ફ્રૂટ ભાવે. તો બધા જ ફ્રૂટ ખાઓ, કારણ કે બધા જ વિટામિન મળે આપણને, હે ને? તો ચાલો ખાઈ લઈએ ફ્રૂટ્સ. તો Rushant આવી ગયો છે, હે ને? શું કર્યું યાર સ્કૂલમાં?
આજે સ્કૂલમાં બોલજો તો પછી લખવાનું હે.
એ અવાજ ઓછો કર.
ઓ યો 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 યો.
તો આપણે જમવાનું રેડી છે. સરસ મજાની રોટલી, શાક, લીલી ડુંગળી અને બટેકાનું શાક છે.
ગરમ હે.
ચાલો ફટોફટ જમી લઈએ. Rushantને લાગી છે ભૂખ, હે ને? લાગી છે ને?
હા, મને આ ખાવા દાળ ઢોકળી.
હા, દાળ ઢોકળી આખો દિવસ થોડી ખવાય.
ના ખવાય.
પહેલાં શાક રોટલી ખાવાની પછી. હા, ચાલો ફટોફટ જમી લઈએ.
ના પેલા.
તો સરસ મજાનું જમી લીધું છે. અને જમીને Rushant શું કરે છે? Rushant, Rushant શું કરે છે? રમે છે?
હા, રમું છું કંઈક આજે હું જોતું.
શું બનાવ્યું છે?
એક આઈટમ.
બનાય તો હું જોઉં.
આઈટમ.
એ Rushant જો અહીંયા કંઈક રોબોટ બનાવ્યું છે નાનું.
મને તો રોબોટ બહુ ભાવે. अब तो इसका गन भी ગમે.
ભાવે કે ગમે?
अब तो इसका मैं गन भी बनाऊंगा, गन भी. देखा, ऐसा होता है, देखा ना.
આ જે બ્લોગ છે એ Rushantને રમવાની સાથે સાથે સ્ટડીમાં પણ બહુ જ કામ આવ્યા હતા. જ્યારે એ નાનો હતો, એનું ફર્સ્ટ બર્થડે કે સેકન્ડ બર્થડે એવું કંઈક હતું ત્યારે અમે લાવ્યા હતા. હજી સુધી ચાલે છે અને રમે છે, એને મજા આવે છે બ્લોક જો રમવાની. આમાં છોકરાને કલરના નામ પણ આવડી જાય અને અહીંયા નંબર લખેલા હોય છે 1 2 3 એવું, અને ક્યાંક ક્યાંક ABCDને એવું પણ લખેલું હતું. અત્યારે બધું ભૂસાઈ ગયું છે, ક્યાંક ક્યાંક દેખાય છે જોવા. તો બે વસ્તુ Rushant શીખી ગયો હતો, તો બહુ જ કામની વસ્તુ છે આ.
कैप लगा एक काम करता हूँ, इसको कल बना देता हूँ कल।
સામે જો રુશાંતનું ટેબ્લેટ અને બુકો કેટલી બધી છે.
एक भी नहीं लग रहा। अब तो मेरा डायनासोर होगा, मेरा डायनासोर ही। तो फेंकना डायनासोर।
તો Rushant તો રમે છે, આપણે શું કરશું?
नाचो नाचो नाचो,
જે Rushant તો મને કહે છે નાચો.
अच्छा नाचो यार, नाचो यार, नाचो।
મેં એક દિવસ જો બેઠા બેઠા સરસ મજાના નખ ચિતર્યા હતા, એક ડિઝાઇન બનાવવાની કોશિશ કરી હતી અને મને અત્યારે સારું લાગે છે એટલે રવા દીધી છે. ચાલો તું ચલ,
શું કરે છે?
ચા બનાવું છું.
ચાય બને ફટાફટ.
કેવું ગયું આખું વરસ તમારું 2023?
અત્યારે હું ખબર જતું રહ્યું.
તો એ આખું વરસમાં કઈ યાદ ના રહ્યું?
હું યાદ રે.
કેવું ગયું છે વરસ એમ?
કેવું જાય? નોકરી જાય ને પાછા આવે ને ચા પીવે ને બસ ખતમ કહાની. इलायची बिलायची डाल के चाय बनाओ फटाफट, मसाला वाली, ठीक है?
ગરમ ગરમ ચા પીવાની છે
यस।
તો લો, નકર ચટ થઈ જશે.
लाहन।
ये લો પતિ પરમેશ્વર.
चाय।
પાગલ બચ્ચા.
તો અમે Rushantના શું કહેવાય બચપનના જે ફોટા હતા એ બધા જોવા બેસી ગયા છે. તો ચાલો તમને પણ દેખાડું. અને નાનો હતો ત્યારે Rushant કેવો હતો ને અત્યારે કેવો છે કમેન્ટમાં મને જરૂર કહેજો. તો ચાલો ફટાફટથી.
અને Rushantના ફર્સ્ટ બર્થડેના ફોટો.
હા, Rushantના ફર્સ્ટ બર્થડેના જે અમુક Video પણ છે, અમુક ફોટા પણ છે. તો ચાલો જોઈએ. બચપનથી Video બતાવો. તો આ છે Rushantનો ફર્સ્ટ બર્થડેનો Video, જેમાં
વરસાદ ચાલુ હતો.
એક બાજુ વરસાદ આવતો હતો અને એનો બર્થડે અમે હિંમતનગરમાં મનાવવાનો વિચાર કર્યો હતો ને ત્યાં ફોટોગ્રાફર બધા જ બોલાવ્યા હતા. જો અમિત એમ કાકો.
અમિત છે. અમિત કેટલો નાનો હતો. Rushant કેવું કરતો હતો છે,
Rushant એટલું સારું હતું કે રોતો નતો એમ, કઈ બી એને એમ ખુશી જ મળતી હતી એમ હરેક વસ્તુ.
કેવું કેક ખાતો હતો, બધું જેમ જેમ તે ખાઈ ગયું બધું. જો કેવું કરે છે,
રોતો નતો એટલે અમુક છોકરા બર્થડે હોય ને તો રોવા માંડે એવું કરે.
કેટલા ફટાકડા ફટાકડા પડે તોય રોતો નતો.
તો જો
જો કેક ને જો,
આ મારા મોમ છે, મારા પપ્પા છે.
पापा
બે કેક લાયા હતા, એક ફોટો વાળી.
Video बंद करना, Video बंद करोगे?
હા, તો અહીંયા Rushantના બર્થડેનું કેક કટિંગ કરવા માટેનું રેડી થાય છે.
वो देखना, आयरन मैन सामने चाकू मार के बोला फिर मार डाला।
Rushantને આમ જોઈને આમ કંઈક આ હું નવું
Rushantને કંઈક નવાઈ લાગે છે,
નવાઈ લાગે છે, એમ નવું લાગે છે એને.
મજા આવી ગઈ હતી પણ એને.
અહીંયા જેટલા અમુક અમુક નાના નાના છોકરા છે ને બધા જ હવે મોટા મોટા થઈ ગયા.
અમિત છે.
બધા એમ વાતો કરે છે, હારું છોકરો રોતો નહીં.
ફોટોવાળી કેક હતી, સાદી કેક.
क्यों बोल रहे हो?
આ છે એ રૂશાનના ફોટા. જો નાનો હતો ત્યારે કેવો હતો, જો કેટલું ખુશ છે. એક આ છે મારા દાદા, જે હાલમાં નથી. આ રૂશાનનું એક જ આ આટલી બે જ પિક્ચર છે, બે જ ફોટો છે જે દાદા જોડે પાડેલું છે.
આ યાર રૂશાનનું ફર્સ્ટ બર્થડેનું ગિફ્ટ સાયકલ, જે મારા મમ્મી પપ્પાએ આપી હતી.
કેવો આટલું નાનો હતો તો એ જો કેવો ચાયકા સાયકલ પર ચડી ગયો હતો.
એને સાયકલથી બહુ જ આમ લગાવ હતો, અત્યારે પણ એવું છે. સાયકલ જોઈ જાય ને નવી નવી તો અલગ અલગ જાતની માંગે એમ.
લાયન તરત ઉપર ચડી ગયો કે
આ રૂશાનના બર્થડેની કેક હતી, ફોટોવાળી કેક હતી, જે મારું શાંત લખ્યું હતું.
કેક ફોટોવાળી.
મારું શાંત ને મારો અને મારા હસબન્ડનો ફોટો છે, એના ફુવાનો. જો ટોપી પહેરીને.
હા છે
રૂશાનના મોટા પપ્પા એમ
જે હાલમાં નથી. અમે બહુ મિસ કરીએ છીએ અમને ફોટા જોઈએ ને ત્યારે.
જે હાલમાં નથી. બહુ જ સારા માણસ હતા.
રૂશાન કેક કટિંગ કરે.
કે ઠૂસી ઠૂસીને ખાય.
જો જો જો,
આખા બર્થડેનું કમસે કમ 2થી 3 કલાક જેવું અમે એન્જોય કર્યું બર્થડેમાં. પણ કોણ કે આ છોકરું એક મિનિટ માટે રોયું હોય.
મજા આવી ગઈ હતી એને. જો કેક ખાય છે,
અને જે બધું અરેન્જમેન્ટ જે કર્યું હતું એ મારા ભાઈએ કર્યું હતું અડધું. જે ડેકોરેટનું જે છે
આખું કેક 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 કરી નાખેલો છે. હા જો,
મારા પપ્પાએ બધું કર્યું હતું.
હા જો, હા જો ખાય છે, જો
કાનો કાનો.
કેક ખાય હે જો.
આ જે સૂટ છે એ મારા મામાનો છોકરો એટલે કે મનોજભાઈ એ લાવ્યા હતા.
શૂઝ કેવા છે જો,
શૂઝ પણ બહુ મસ્ત, અત્યાર સુધી એ શૂઝ છે અને સૂટ પણ છે, જેથી હા એની યાદગીરી રહે અંદર.
શૂઝ મસ્ત હતા જો. આવા કંઈક આવા શૂઝ હતા.
સલમાન ખાન, છોટા સલમાન ખાન. તો અમારી ફેમિલી છે.
કેવો બધા વચ્ચે બેઠો છો.
બર્થડે ગિફ્ટ એની બધી આવી હતી.
એની બર્થડે ગિફ્ટ છે.
આ છે મનોજભાઈ, જે મામા મામાનો છોકરો છે, જે સૂટ અને બૂટ જે લાવ્યો હતો.
અમિત કેવો દેખાય છે? અમિત છો.
હા, Rushant કાકા.
આવી હતી કંઈક કેક બે, એક ફોટાવાળી હતી ને એક સાદી.
ક્યાંક બ્રોનું બી આવશે જોજો. જો કેક કટિંગ થાય છે હવે.
ફુગ્ગા કેટલા લગાયા હતા નહીં?
આ મારા ફઈની છોકરી છે હેતલ, જેને એને પણ કપડાં આપ્યા હતા બહુ સરસ મનોજે. અને મારા મુજબ રુશાના મોટા પપ્પા છે, એમને ગાડી આપી હતી નાની સરસ મજાની. મારા કાકી છે, ફઈ છે.
પાર્ટી ચલ રહી હે.
પાર્ટી ચાલે છે. તો અમે સરસ મજાના Rushantના જે ફર્સ્ટ બર્થડે હતું એના ફોટા જોયા અને મજા આવી ગઈ. જેમાં અમુક અમુક લોકોને અમે બહુ મિસ કરીએ છીએ, જેમ કે Rushantના જે મોટા પપ્પા છે એમને મિસ કરીએ છીએ ક્યારેક ક્યારેક. એમના ફોટા અમારી જોડે છે એટલે યાદ ગીરી રહે છે બાને. પછી જો તમને Rushantના બર્થડેના જે Video છે એ સારા લાગ્યા હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને લાઈક કરજો, શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને જો એનાથી પણ વધારે સારું લાગે તમને બહુ બધો પ્રેમ આપજો, ખાસું બધું, જેથી અમે ખુશ થઈએ અને આવી રીતના Video બનાવતા રહીએ. તો આગળ પણ અમે ક્યારેક એવો ટાઈમ મળશે તો અમે Rushantના જે બચપનના જે ફોટાનો Video છે કે Rushant જે નાનો હતો, એક્ટિવિટીઝ કેવી કરતો હતો, નાનો હતો તો પણ, એ પણ Video મૂકશું. તો બસ આજના વ્લોગમાં અમારે આટલું જ કહેવું છે અને મળશું એક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. અને લાઈક કરજો, ફોલો કરજો.